હે બધાને જય માતાજી, મારા ભાઈઓ, બુનો, કાકા, કાકી નહીં, નાના નાના બાળકોને જય માતાજી. ગઈકાલે સુરત પુરતનું શૂટિંગ પતાવીને ઊંઘ પૂરી નથી થઈ. રાત્રે લગભગ 2-2:30 વાગે પહોંચ્યા હતા અને ઘરે જઈને પછી સૂઈ જ ગયો, કારણ કે આરામ બહુ જરૂરી હતો, કારણ કે પાછું આજે નીકળવાનું હતું સોમનાથ. તો હું નીકળ્યો છું અત્યારે સોમનાથ મહાદેવના ધામમાં. દર્શન તો કરવા જ છે, પણ સાથે સાથે શૂટિંગ માટે પણ જઉં છું. ત્યાં જઈને પાછો શૂટિંગના વ્લોગ બી બનાવવાનો છું, તમને મજા આવે એવા. અને હાલ હું બરોડાથી નીકળ્યો, આ બરોડાથી નીકળ્યો છું અમદાવાદ જવા માટે. અમદાવાદ જઈશ, ત્યાં પાછા બીજા એક ભાઈબંધ ઊભા છે, કારણ કે હું સોમનાથ સુધી ગાડી ચલાવી શકું એટલી આપણી કેપેસિટી નહીં, બરાબર છે. એક તો થાકેલો માણસ અને ખોટું પછી ડેરિંગ કરવું, ચોક અથડાઈ જઈએ ઊંઘમો ને ઊંઘમો તો ખોટું પછી મારા બ્લોગ કોણ જોવે ને બનાવે? <laughs> તમે બધા સો તો સુધી કશું નહીં થવાનું. પણ એટલે અત્યારે નીકળ્યો છું અમદાવાદ. અમદાવાદથી સીટીએમ સુધી પહોંચી જઈશ અને ત્યાંથી બીજા એક ભાઈબંધ લેવા આવશે. પછી કયા ભાઈબંધ લેવા આવે છે એ પાછું હું તમને મુલાકાત કરાવું. બોલું શ્રી અંબે માત કી જય. હાય દોસ્તો, અમદાવાદ પહોંચી ગયો હતો અને અમદાવાદ પહોંચ્યા બાદ સીટીએમ ઉતરી ગયો. ત્યાં અમારા ભરતભાઈ ઠાકોર વટવાવાળા મને લેવા માટે ઊભા જ હતા, એટલે એમની ગાડીમાં બેસી ગયો છું. અને એમના થકી આજે એક સરસ મજાનો અવસર મને પ્રાપ્ત થયો છે. એ ઓલવેઝ રામાદેવ પીરની, આપણે ભગવાન શ્રી રામદેવ પીરના બહુ મોટા ભક્ત છે અને બીજ ઓલવેઝ ભરતા હોય છે, રણુજા જતા હોય છે. પણ હાલ એમના થકી મને દર્શનનો મોકો મળ્યો છે, તો અમે અહીંયા હંસાપુરા ગામ પાસે રામદેવ પીરના પવિત્ર ધામ પર પહોંચ્યા છીએ. તમે પણ દર્શન કરો, હું પણ દર્શન કરી લઉં. અને કહેવાય ને કે આ એક મોકો કહેવાય સાહેબ, દર્શન એકદમ અચાનક, મને તો ખબર જ નથી, કલ્પના જ નથી કે મને રામદેવ પીર ભગવાનના દર્શન થશે, પણ આમના થકી મને આજે દર્શન થઈ રહ્યા છે, તો હું તમને પણ દર્શન કરાવું. હું એકલો શું કરવા લાભ લઉં, તમને કરાવું. અહીં હંસાપુરા આગળ સરસ મજાનું રામદેવ પીરનું મંદિર છે, તમે પણ આવજો દર્શન કરવા. અને અમારા ભરતભાઈની ખૂબ મનોકામના પૂર્ણ થઈ છે. અને જય માતાજી, જય માતાજી. એના પૂજારી સાહેબ છે અને બહુ મજાનું મંદિર, તમે બી જોજો. હે જય બાબારી, જય બાબારી. કેમ છો? અહીંયા આવ્યો છું, બધા અહીંયા ભાવિક ભક્તો ઉપસ્થિત છે. જય બાબારી, જય બાબારી. અને હું દર્શન કરી લઉં, તમે પણ કરો. અને હંસાપુર આગળ જોરદાર મંદિર છે. દર બીજે અને એમના વાર તહેવારે ખૂબ જ અહીંયા ભક્તોની ભીડ હોય છે. અને thank you so much મને દર્શનનો લાભ આપવા માટે અમારા ભરતભાઈનો. હું દર્શન કરી લઉં, તમને પણ કરાવું.
જય રામાદેવ પીર કી જય. સરસ મંદિર છે, તમે જોઈ લો, જોરદાર મંદિર છે અહીંયા રામદેવ પીર મહારાજનું. યોગાનું યોગ આજે બીજ છે અને બીજના દર્શન કરાવું. તમે પણ ભગવાન તમારી પણ મનોકામનાઓ પૂર્ણ કરે જેમ આમાં બધાની કરે છે એમ. તો હું રામદેવ પીર ભગવાનના દર્શન કરાવું તમને. અહીંયા બધા ઉપસ્થિત થઈ ગયા છે. બોલો શ્રી રામા પીરની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, વીર ખત્રી ભાથીજી મહારાજ કી જય, બજરંગ બલી કી જય હો, ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. અંદર જવાય? પરમિશન વગર ના જવાય. જય રામાદેવ પીર કી જય. દર્શન કરવા અચૂક આવજો, બહુ મસ્ત મંદિર છે અને આમ હાજરા હાજુર રામા પીરના દર્શન થયા મને આજે, ખૂબ મજા આવી ગઈ. તમે પણ દર્શન કરવા આવજો. તમારી કોઈ પણ માનતા હશે તો ભગવાન રામદેવ પીર અહીંયા તમારી મનોકામનાઓ પૂર્ણ કરશે. અને હવે તમને બધાને દર્શન કરાયા, હવે હું કરી લઉં, પછી પાછો આગળ વાત કરું. મેન પૂજારીજી આ ઉપસ્થિત છે, મને પ્રસાદ આપે છે. મારા હાથમાં મોબાઈલ છે પણ હું જમણા હાથે જ લઈશ પ્રસાદ. જય રામદેવ પીર મહારાજ કી જય હો. તમારા બધાના વતી બી હું પ્રસાદ ખાઈ લઉં છું, પાછું હું તમને મુલાકાત કરાવું. ભેગા થઈ ગયા છે, તમે જુઓ, અને બધા યાદ કરે છે કે તમારા વિડીયો, બધા વિડીયો જુઓ છો ને મારા? હા, અને હું છે ને મારી ચેનલમાં બી વિડીયો બનાવું છું આવા બ્લોગ બધા, તો જોતા રહેજો. અને તમે બધા અહીંયા 56 ભોગ તૈયાર કરવામાં આવ્યો છે રામદેવ પીર મહારાજ માટે અને ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિથી પૂજા અર્ચના થાય છે અહીંયા. એકવાર જરૂર પધારજો. પાછળ ફોટો જોયા પછી સમજી જ ગયા હો કે હું ચો પહોંચ્યો છું. હું પહોંચ્યો છું કુડાસણ વિક્રમભાઈની ઓફિસે. એટલે અમારા ભરતભાઈ મને મૂકવા આવ્યા હતા. હવે અમે અહીંથી રવાના થઈશું સીધા સોમનાથ મહાદેવ કી જય. એટલે સોમનાથ મુકામે વિક્રમભાઈની ઓફિસ તમે જોઈ જશે, છતાંય તમને હું બતાડી દઉં, તમને થશે આ મારો જગો. હા, જગો સુપર હિટ.
મજા.
તાણા ભાઈના તો ફોટે ઉપર ફોટા છે, હા, જોરદાર. તારે આ જો આ બધા એવોર્ડો, હા, આખા ઢગલે ને ઢગલા સુપરસ્ટારના એવોર્ડો છે. હા, જુઓ તમે. હા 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 હા, હે એ આ બધું માન સન્માન કહેવાય ને કે ભગવાનની દયા છે અને એમને લોકોનો પ્રેમ ભાવ છે કે જેનાથી આ બધું એમને બધું મળ્યું છે. હા, અને માતૃશ્રી ઓલવેઝ અમારા લક્ષ્મીબાનો ફોટો એ હોય છે અને લક્ષ્મીબાને ઓલવેઝ એ બહુ મિસ કરતા હોય છે વિક્રમભાઈ. અને માતાજીના હંમેશા દર્શન કર્યા પછી જ કોઈ આગળ કામ કરતા હોય છે મારા ભાઈ. અને ઓલવેઝ વિક્રમભાઈની ઓફિસ એટલે અમારા માટે 24/24 ખુલ્લી જ હોય. અને આજે હું અને મારી સાથે આવી રહ્યા છે સોમનાથની યાત્રા ઉપર અમારા ઈશ્વરભાઈ ઠાકોર. તો ઈશ્વરભાઈ અને અમારા બીજા મિત્ર અરવિંદભાઈ, અમે ત્રણ જણા અહીંથી નીકળવાના છીએ સીધા સોમનાથ. વચ્ચે જે કંઈ આવશે ઘટનાઓ એ પાછો બતાવતો રહે. બોલો શ્રી સોમનાથ મહાદેવ કી જય. ફાઇનલી નીકળી ગયા છીએ હું અને અમારા ઈશ્વરભાઈ ઠાકોર અને અમારા અરવિંદભાઈ. અમારી પાસે છે i20 sport car અને એમાં અમે સ્પોટ સ્પોટ કરતા કરતા અમે જતા રહેવાના, બરાબર છે. અને રસ્તામાં પાછા મજા કરીશું તો તમારી જોડે મજા કરવા પાછો હું ઉપસ્થિત થઈ ગયો, તો જોડાયેલા રહેજો. બોલો શ્રી અંબે માત કી જય. હાય દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય જોહાર ને જય શ્રી કૃષ્ણ. બધા કાકા કાકીઓને ને બધાને બાળકોને ને મારા ભાઈઓ બુનો બધાને મારો સુપ્રભાત ગુજરાત. રાત્રે લગભગ 4, 4:30 પહોંચ્યા હતા વેરાવળ. અને વેરાવળ અમે આ અમને જે સ્ટે આપ્યો હતો એ હોટલમાં રોકાઈ ગયા છીએ. અહીંયા રોકાઈ ગયા એટલે પછી મને એમ થયું રાત્રે વિડીયો નહીં બનાવો. શું કહેવું ઈશ્વરલાલ? કારણ કે ટ્રાવેલિંગ બહુ લાંબી થઈ હતી અને થાકી ગયા એટલે વાત ના પૂછશો. તમને જ ખબર છે, આગલા દાડે સુરત જઈને આવ્યો હતો. સુરત પછી આ સીધું વેરાવળ. હજુ તો ઊંઘ પૂરી નહીં, આ ઓખું છે ને લેબુના ડટ્ટા જેવી થઈ ગઈ છે, બોલો. પણ હવે કામ હે, કરના પડેગા. ગંદા હે પર ધંધા હે, કરના પડેગા. તો હવે ધંધે ઉપડ્યા છીએ, માતાજીનું નામ લઈએ, કુળદેવી માનું, મારા મા બાપના આશીર્વાદ, ઓમને ઓમ ધંધો ચાલુ રહે, તમારા બધાના આશીર્વાદ, ધંધો ચાલુ રહે. આ લાઇટ હજુ સાક્ષીપુરી, બોલો, વિચાર કરો તમે કેટલી દિલથી દુબા આલી છે મને. તો હું હવે લોકેશન પર જઈ અને આજે તો તમને સુપરસ્ટારને મળવાનો છું, જોડાયેલા જ રહેજો. હા, તો નીકળી ગયા છીએ શૂટિંગમાં જવા માટે. વેરાવળ બતાવું, વેરાવળ. હા હા હા. વેરાવળની ગલીઓ પોનબા હું આ આઈ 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 ખારેક. આહા હા, છે ને જોરદાર સારું છે વેરાવળ. પણ અમે એનું શૂટિંગ ચો છે ખબર કઈ ચાલે પછી શૂટિંગ આપણું. બોલો શ્રી બજરંગબલી મહારાજ કી જય.
તો તમે જોયું જ હશે વેરાવળ, પણ મને એમ થયું કે તમને બતાવી દઉં. અહીંની સૌ લેટ થાય છે લોકોની, કારણ કે બહુ ઓછા લોકો દેખાય છે. પણ અમે એ ગાડી જો આ વહાણ બહાણ આવી ગયા છે ને અમે દરિયા કિનારે એક બંગલામાં પહોંચી ગયા એવું લાગે છે. બસ શૂટિંગ મને લાગે અયત છે અમારું, આ લોકેશન છે. જોયું કેટલા બધા વાહન ખડકી મેલ્યા છે. આ તો મારા દિયોર, અમે એક પિક્ચર કરી હતી અગ્નિ પરીક્ષા જગદીશભાઈ ઠાકોર સાથે, અને આ મને લાગે ત્યાંનું લોકેશન છે, બહુ અદ્ભુત છે. આગળનું લોકેશન તમને બતાવું પછી પાછું લોકેશન પર પહોંચીને. હજુ તો ચા અને નાસ્તો બધું બાકી છે. શું કહેવું ઈશ્વરભાઈ? તાણે છે ને અમારા ઈશ્વરલાલ અને આ જીતુભાઈ, જીતુલાલ, લાલો કે લાલ. તો પછી મળીએ આગળ. આ બધો જે વહાણ દેખાય છે ને, એમાં અમુક તો મોસ્ટ ઓફ તો રિપેરિંગ માટે આવેલો છે. જોરદાર તમે જોયું લોકેશન, એકથી એક ચડિયાતા જુઓ. હા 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 હા. જો કે મેં તો પહેલાં જોયેલું છે, પણ મને એમ કે તમે બી જોયેલું જ હશે વેરાવળનો દરિયા કિનારો ને આ બધું આખું એક જંકશન. પણ મને એમ થયું હવે તમે મારો વિડીયો જુઓ છો તો હું જે જોઉં મારી હોશે એ બધું મારે તમને બતાવવું જોઈએ. સાચું કે ખોટું જરા જણાવજો. શૂટિંગના લોકેશન પર પહોંચી ગયા છીએ. અહીંયા મત્સ્ય ઉદ્યોગનું બહુ મોટું સેન્ટર વેરાવળ. અને આ અમારા રિફ્લેક્ટરો જઈ રહ્યા છે. ઓમ રાખજે, નહીં તો ભાઈ ખાડામાં પાડે ને મને તરતા આવડતું નહીં. તો પહોંચી ગયો છું શૂટિંગ ઉપર અને આગળની અપડેટ માટે તમે મારી સાથે જોડાયેલા રહેજો. બોલો શ્રી ભાતીકત્રી મહારાજ કી જય. અહીંયા પહોંચી ગયા છીએ. લાઇટ ટેમ્પો રેડી છે, બધી લાઇટો ઉતરી રહી છે અને દૂર દૂર સુધી વહાણો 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 વહાણો, અંબેમાની ધજા ફરકી રહી છે. હવે જઈએ શૂટિંગના મોડ પર. ભાઈ, અમારો સામાન અંદર છે, સામાન અંદર જ રાખજો, માણસ લેવા આવશે. હો દોસ્ત. આ જુઓ, જો અમારો ભાવો આવી ગયો છે સ્વાગત કરવા. મારા હાલોલનું રતન, અમારો પ્રોડક્શન મેનેજર, મારી ઘણી ફિલ્મોમાં એણે મને સાથ સહકાર છે. મારો ભાવો, મારો જાને જીગર. યસ.
બોલો ભાઉ.
કેવું મજા?
હવે આ બધું યુનિટ ઊભું જ છે, એટલે આ તઈ જઉં છું, પણ આ વહાણોની મજા અલગ છે, તમે જુઓ. વાહ. તો પહેલાં બધાને મીટિંગ કરી લઉં, મળી લઉં, પછી આગળ વાત કરી. આ હા હા, જો તમને યાદ કરાવો ખેડૂતનો ઝકાસ. અરે નહીં નહીં, પગે નહીં લાગો મારો ભાઈ. છે ને જોરદાર ખેડૂતમાં હતા અમારા ભાઈ શ્રી ફાઇટ બાઇટમાં આખી ટીમ આવી છે. એ તો આ જો, હા, ઉઠ્યા ઉઠ ડાયરેક્ટર રમણે ચડ્યા છે, કોઈ વાંધો નથી. અહીંયા બિલદાર બંધુ હાજરા હાજર છે, મનીષભાઈ વ્યાસ હાજર છે, અમારા લાલજીભાઈ બિલદાર, જોની મન જાને જીગર, અમારા સદગુરુદેવ કી જય હો, વડીલ કેમેરામેન મનીષભાઈ વ્યાસ અને ડાયરેક્ટર ને કેમેરામેન પ્રોડ્યુસર અય જ ઉપસ્થિત છે, હિતેશભાઈ બિલદાર, ઘણા બધા દિલદાર.
મજામાં? એ બધા છે, આખું યુનિટ છે. ધીરે ધીરે વાત કરાવું. બધા આવ્યા છે મારી જોડે. તમે આજે તો બૂમ પડવાની છે અમારા બ્લોગમાં. તમે જુઓ, દી આ ગઈ હે. દીદી કો નમસ્કાર. જોયું, આપણે યાદ તાજી થઈ ખબર આમાં અગ્નિ પરીક્ષા. યસ, અહીંયા જ ફાઇટ કરી દે જબરદસ્ત મજાની ફિલ્મ.
બોલો.
હવે બધાને મળી લઉં, પછી આગળ વાત કરું. જય અંબે. હજુ તો સુપરસ્ટારને મળવાના બાકી છે, તો ચાલુ જ રાખજો. પણ કામે લાગી ગયું છે, જોઈ શકો છો. તમારા હિનાબેન ફર્સ્ટ ક્લાસ
મજામાં.
ડ્રેસ બેસ લબડાઈ દીધા છે બધા કલાકારોના, જોરદાર. અહીંયા નાસ્તો ચાલુ છે. હા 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 હા. ઓ ભાઈ, ખમણીઓ કાપી કાપીને આલો. જો, નાસ્તો છે આજે અહીંના. ફ્રેશ ફ્રેશ ખમણ છે, ચટણી છે. હવે કેવી રીતે ખાવાનું એ મને ખબર નથી. મજામાં દોસ્તાર? આ અમારા ઈડી બેન છે.
હેલો.
હાલો, નમસ્કાર, વંદન. આ બધા અમારા ભાથી ખત્રી મહારાજ કી જય હો. પંચમહાલ વાળાની રાપ કાઢું કે અમુક પાસા નહીં પડવા કરી કે જય જોહાર, જય આદિવાસી વાળા છીએ. હવે પછી આ યુનિટ છે અમારું. મજામાં? આ અમારો જનકો આવે છે. નહીં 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 નહીં, જનક, મજામાં દોસ્ત? હા દોસ્ત, કેમ છો બધા? બસ, એ બધું કામ ચાલુ છે અને બધા નાસ્તો કરી રહ્યા છે. હજુ મારા ભાઈ શ્રી સુપરસ્ટાર આવવાના બાકી છે, પણ અમારા ફાઇટ માસ્ટર દાદા આવી ગયા છે, તેમ ખેડૂતમાં જોયા હતા. નમસ્કાર માસ્ટરજી, પ્રણામ. कैसे आप? Yes, welcome to my vlog. आजा मेरी जान, क्या बात है. બૂમ પડાવે છે. એમના વ્લોગ જોજો, મુંબઈના છે, મસ્ત. હા, નીતિનભાઈ અમારા પ્રોડક્શન મેનેજર, હવેથી મારી જોડે મારી ફિલ્મોમાં રહેવાના છે, પ્રોમિસ આલું છું. પણ ભાવમાં બેસશે તું, બાકી આવજો ને જજો. જય અંબે. હમણાં ભાઈ આવે એટલે મુલાકાત કરાવું. ચલો, કેમેરા સેટઅપ રેડી થઈ ગયો છે, અમારો શોટ લાગી ગયો છે. અને 2 મિનિટ દાદા, અમારા લાલજીભાઈ મન સાથે રેડી છે. હા, તામજામ રેડી શૂટિંગનું. અહીંયા બધું રેડી થઈ ગયું છે, ફર્સ્ટ ક્લાસ. મનીષ દાદા મશીન ગન લઈને ઊભા છે, કેમેરો લઈને. પ્રિનલ દીદી કો તો દિખા દિયા, અંધારું આવે એ બધું રેડી. હા, દીદી પણ રેડી થઈ ગયા, ડાયરેક્ટર સાહેબ રેડી છે, બધા ટનાટન.
બાજુ બોલાવો.
હા.
હવે એક્શન બોલવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે જીતુભાઈ થોડાક સમય માટે તમારાથી દૂર જઈ રહ્યા છે, પછી પાછા આવી જાય.
તો હું મારો શોટ પતાવી દઉં ફટાફટ, બરાબર? અને અમારા અમદાવાદથી સર આવ્યા છે, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી, હિન્દી, બોલિવૂડ અને બહુ બધી ફિલ્મોમાં એમ કહેવાય ને કડક અભિનેતા અને અમારા વડીલ શ્રી, અમારા સિનિયર, આજે એમની સાથે કામ કરીશું. મજા આવશે, મળીએ પછી. લોકેશન પર પેકઅપ થયું, બીજા પર આવ્યા છીએ. તમે જોઈ લો. હા હા હા, છે ને જોરદાર લોકેશન, વેરાવળનો દરિયા કિનારો. આ જો દરિયાદેવ, બોલો દરિયાદેવ કી જય. પણ ગરમી બહુ ખતરનાક છે. ગરમી તો વેઠવી પડશે. પહેલાં જ કીધું, ધંધો છે, ધંધો કરવો પડશે. દીદી બિચારા ગરમી વેઠી રહ્યા છે અમારા દીદી.
અમે ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ લોકેશન પર. યસ, શૂટિંગની મજા તમને બતાડતો જઈશ, તમે જોડાયેલા રહેજો મિત્રો. અહીંયા છે આ મારા બાબુલાલ બેઠા છે, અહીંયા આગળ અમારો શોટ છે. નીતિનભાઈ ઊભા છે તઈ. પણ દરિયો બહુ મસ્ત બતાડું તમને.
लिपस्टिक लगा के मैं शैडो सब मेरे को ना स्पोर्ट्स शूज करना चाहिए था एक्चुअली। मुझे क्या क्या दिखा।
છે ને જોરદાર ચાલુ છે શૂટિંગ. તો એ શૂટિંગ પતાવીને બેઠા છીએ ગાડીમાં, હું અને દીદી. દીદીનો મેકઅપ બેકઅપ દીદી રહ્યા છે. હા, મારા ફેવરેટ એક્ટ્રેસ છે પ્રિનલ દીદી. લગભગ અમે ઘણા બધા ફિલ્મો સાથે કર્યા છે એમની સાથે, અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં કદાચ એમના જેવા એક્સપ્રેશન્સ અને એક્ટિંગ મેં કોઈની જોઈ નથી. બહુ જ મજા આવે એમની જોડે. અને આગળ બી માતાજી કરશે, તમારા બધાના આશીર્વાદ હશે તો બહુ સારી સારી ફિલ્મો કરીશું. અને અમારી માટે યાદગાર રહી હતી એક અગ્નિ પરીક્ષા, રાઈટ? અને સોરી સાજના, બહુ મસ્તી કરી, બહુ મસ્તી કરી, બહુ મજા આવી.
આજે અમે લોકો અગ્નિ પરીક્ષાના સેટ ઉપર છે. 11 વર્ષ પહેલા મેં આ ફિલ્મ શૂટ કરેલું. જગદીશ ઠાકુર સાથે હતા એ ફિલ્મમાં.
અને એ યાદો અત્યારે બધી તાજી થાય છે. સ્વર્ગસ્થ જગદીશભાઈ ઠાકોરને બહુ મિસ કરીએ છીએ. એક ઉમદા કલાકાર, ઉમદા વ્યક્તિત્વ અને લાખો કરોડોના દિલમાં રાજ કરનાર વ્યક્તિ થોડા જલ્દી જતા રહ્યા, પણ ભગવાન એમના આત્માને ફરી એકવાર હું પ્રાર્થના કરું કે એમને શાંતિ આપે. અને બહુ બધી યાદો જોડાયેલી છે, જોઈ શકો છો. અહીંયા અમે બહુ બધું શૂટ કર્યું હતું આ. પણ હવે પાછા જોડાઈએ, દીદી હાથે વાતો કરું થોડી, બહુ દિવસે મળ્યા છે. જુઓ, જે દરિયામાં બેસીને બોટમાં આપણે મુસાફરી કરીએ છીએ એ બધી હાથેથી બનેલી બોટ તમે જોઈ શકો છો, મજૂરી. આ અંકલ, અહીંયા રિપેરિંગ થાય છે. 2 જ મિનિટો. અહીંયા રિપેરિંગ થાય અહીંયા, એટલે આ બધી રિપેરિંગ માટે આવેલી છે બોટો. એટલે આ પછી ક્યારે જશે પાણીમાં? આઠમા મહિના. એટલે 4 મહિના રજા. અચ્છા, એટલે 4 મહિના વેકેશન હોય છે અને 4 મહિનામાં મેન્ટેનન્સ થાય અને પાછું ઓગસ્ટ મહિનામાં આખી શીપ પછી પાણીમાં મત્સ્ય ઉદ્યોગ માટે જાય છે ને. વાહ વાહ વાહ, જો જોઈ લો કેટલી વિશાળ છે. આ હા હા હા, આ બધી બોટોને તમે જુઓ તો સરસ એકદમ. અને આ બધું હાથેથી બનાવેલું છે. આ રિપેરિંગ વર્ક છે. જુઓ, આ અંકલ ક્યારના રિપેરિંગ વર્ક કરી રહ્યા છે. હા, એટલે દરેક ધંધામાં સ્ટ્રગલ છે, તમારો હોય, મારો હોય કે કોઈનો પણ હોય. <laughs> મળું પછી. જોઈ શકો છો, જાણે બોટોનો સેલ લાગ્યો હોય ને એવડી બધી. જો, હા, હા.
હે? બધે રિપેરિંગ કામ ચાલુ છે. એક અલગ જગ્યા, મજા આવે તમને લોકેશનમાં. એટલે હું અહીંયા આવ્યો તો મેં કીધું લાવો થોડીક માહિતી પણ તમને આપી દઉં. મજા આવે તો કમેન્ટમાં લખજો કે આનંદ થયો કે નહીં. મજા આવી હોય તો લખવાની જ કમેન્ટ, હું જવાબ બી આપીશ. ડ્રેસ ચેન્જ થઈ ગયો છે અને હવે શૂટિંગ માટે જઉં છું. મળીએ. સ્ટાર વિક્રમભાઈ ઠાકોરની એન્ટ્રી થઈ ગઈ છે ને એ પાછી નવી ફોર્ચ્યુનર લઈને. જો તમે, હા, અને આયરા મારા ભાઈ વિક્રમભાઈ ઠાકોર આવી ગયા છે. અમારો શોટ ચાલે છે એટલે પછી ભાઈ જોડે વાત કરાવું. આવજો તાણા. તમે બધા વિચારતા હશો કે વિક્રમભાઈ નવી કાર લાયા અને મી એમને અભિનંદન નહીં પાઠવ્યા. એટલે નતા પાઠવવાના કે મારે રૂબરૂ મળીને અભિનંદન પાઠવવાના હતા. હવે તમને બતાડું કે ફોર્ચ્યુનર કાર ચેવી લાયા છે ને મારો વીરો. હા, જોઈ, બધા ફોટામાં જોઈએ, હું રૂબરૂ બતાવું છું. આ નંબર પ્લેટ, ફિલ્મ સ્ટાર પાર્શ્વ ગાયક વિક્રમભાઈ ઠાકોર અને મારા ભાઈ તૈયાર થઈ રહ્યા છે. પહેલાં તો નવી ગાડીની તમને વિક્રમભાઈ હાર્દિક કામનાઓ, નવી કાર માટે ખૂબ ખૂબ અભિનંદન. અને અમારો દીનો છે ખાસ, તમને આગલા બ્લોગમાં બતાવ્યો હતો, પણ અમારા વિક્રમભાઈ ઠાકોરનો ખાસ માણસ છે એ. પડછાયાની જેમ હાથે રહે. ઘા આવે તો પાછો પડી જાય પણ ઝીલે નહીં. આમ તો ઝીલી લેશે ઘા. દીનો હે ને દીના? હા, દીનો છે ભાઈ મારો. <laughs> શું કીધું?
વચ્ચે ગા ઝીલી લીધો તો.
એને તો બહુ જોરદાર માણસ છે. તો અભિનંદન મેં બધા તમારા બધા વખતથી પાઠવી દઉં છું કે ભાઈ મારા બધા જે વ્યૂવર છે એ બધાના તરફથી, સબસ્ક્રાઈબર તરફથી તમને આ નવી કારના અભિનંદન. અને આવીને આવી 500 કારો લાવવાનો, એનાથી મોટું હેલિકોપ્ટર લાવો એવી મારી દિલની દુઆ. તો હવે શૂટિંગમાં જઈએ અમે, બરાબર છે? પછી પાછો વાત કરીએ. શૂટિંગનો પૂરો તામઝામ રેડી છે, જોઈ શકો છો. ક્રેન ઉપર કેમેરો લાગી ગયો છે. અહીંયા આખી યુનિટ છે. લાલજીભાઈ બેલદાર રેડી છે. આ ક્રેન ધીરે ધીરે ઉપર ગઈ છે, તમે જુઓ. યુનિટ. વિક્રમભાઈનો મેકઅપ ચાલે છે. અમારા રાકેશભાઈ રાઠોડ તમે ઓળખો છો, ઘણીવાર મારા મિત્ર છે, ખાસ પર્સનલ મેકઅપ મેન છે એમના. ઈશ્વરભાઈ પણ આવી ગયા છે. બે ભાઈઓ બેઠા છે. પહેલી વાર બે ભાઈઓ હાથે જોરદાર પિક્ચરમાં જોવા મળશે તમને બધાને. તો હવે મળીએ, શૂટિંગ કરીએ. અત્યારે મારું શૂટિંગ પેકઅપ થઈ ગયું છે એટલે મને રૂમ પર મોકલે છે. થોડુંક આરામ કરીશ, કારણ કે 2 દિવસથી ઉજાગરો છે. તો આગળ બીજી જે કંઈ ઘટનાઓ બને એ બધી આપણે શેર કરીશું સાથે અને મજા કરીશું. કારણ કે હવે આરામ કરું, કારણ કે બહુ થાકી ગયો છું, અવાજમાં પણ અસર થવા માંડી છે. એટલે હવે રૂમ તરફ જઈ રહ્યા છીએ. હું ને ઈશ્વરભાઈ અમે રૂમ તરફ જઈએ છીએ. આરામ કરીશું ને પછી ઉઠીને પાછી જે પ્રતિક્રિયા છે એ અમે તમને જણાવીશું. I love you all. જતા હતા રૂમ પર અને અચાનક વિચાર બદલાયો કે ભાઈ, સોમનાથ મહાદેવનું મંદિર અહીંયાથી ખૂબ નજીક છે, તો પછી આપણે એક કામ કરીએ, મહાદેવના દર્શન કરતા આવીએ. તો અમે બધા નીકળ્યા છીએ મહાદેવના દર્શન કરવા, સોમનાથ મહાદેવ. સો અમે એન્ટર થઈ ચૂક્યા છીએ. હર હર મહાદેવ. સોમનાથની અંદર એન્ટર થઈ ગયા છીએ. મંદિરે દર્શન કરું, તમને બધાને પણ કરાવું. મહાદેવના દર્શન ઘેર બેઠા કરી લો. સોમનાથ મહાદેવના મંદિર ખુલ્લું હશે તો અંદર કદાચ મોબાઈલ લઈ જવા દેતા હશે તો 100% અંદરથી દર્શન કરાવીશ, નહીં તો ધજાના દર્શન કરીએ ને તો એ દર્શન કર્યા બરાબર છે એવું કહેવામાં આવે છે. તો જો એન્ટર થયા, સરસ મજાનું એન્ટ્રેસ છે. હર હર મહાદેવ કી જય. મંદિરે પહોંચું પછી દર્શન કરાવું. એન્ટર થઈ ચૂક્યા છીએ, ઠેક મંદિરના પટાંગણ સુધી પહોંચવાની તૈયારી છે. આ પેલી મેપવાળી બેન બૂમો પાડ પાડ કરે છે કે ડાબે મારો ને જમણે જાઓ ને આમ કરાવો. પણ અમે પહોંચી ગયા છીએ, તમને પણ દર્શન કરાવું. પહોંચી ગયો છું મંદિરના પટમાં. તમે જોઈ શકો છો, સરસ મજાનું સોમનાથ મહાદેવનું પટાંગણ. વાહ વાહ વાહ! જુઓ. આપણે કઈ બાજુ થઈને જવાનું ભાઈ? તો દર્શન કરી લઉં પહેલાં, તમને પણ કરાવું. યસ દોસ્તો, મેં દર્શન કરી લીધા છે. અંદર મોબાઈલ એલાઉડ નહોતું, પણ મેં તમને પ્રોમિસ આપી હતી કે ધજાના બી તો છેલ્લે દર્શન કરાવીશ, કારણ કે ધજાના દર્શન કરવાથી પૂરા દર્શન થયાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. તો તમે પણ દર્શન કરી લો. જય સોમનાથ મહાદેવ કી જય. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. નમઃ પાર્વતીપતયે, હર હર મહાદેવ કી જય. તો દર્શન થઈ ચૂક્યા છે અને દર્શન કરીને હવે ભોજન સમારંભ કરીશ, જમી લઈશ. જમ્યા બાદ રૂમ પર આરામ કરવા જઈશ. નમસ્કાર, જય મહાદેવ.